દુનિયામાં જો કોઈ સૌથી મોટું સત્ય હોય તો તે છે આપણું મૃત્યુ. કોઈ ગમે તેટલું બુદ્ધિમાન હોય, ગમે તેટલું શક્તિશાળી કે અમીર હોય, મૃત્યુથી કોઈ બચી શકતું નથી. પણ જ્યારે કોઈ આપણને છોડીને જતું રહે છે, ત્યારે સવાલ ફક્ત એ નથી હોતો કે તે ક્યાં ગયું, પરંતુ એ હોય છે કે હવે તેની સાથે શું થઈ રહ્યું છે. શું તે આપણને જોઈ રહ્યું છે? શું તે આપણા ઘરે પાછું આવે છે? શું તેનો આત્મા પીડામાં છે કે શાંતિમાં? ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ ફક્ત અંત નથી, પરંતુ આત્માની સૌથી રહસ્યમય યાત્રાની શરૂઆત છે. આ એક એવી યાત્રા છે જ્યાં કોઈ શરીર નથી હોતું, કોઈ નામ નથી હોતું, ફક્ત કર્મો હોય છે અને તેના અદૃશ્ય પરિણામો હોય છે. મૃત્યુની ક્ષણે આત્મા દેહમાંથી બહાર નીકળે છે, બિલકુલ એવી જ રીતે જેવી રીતે એક પક્ષી પાંજરામાંથી બહાર નીકળે છે. પણ પહેલીવાર તે પક્ષી ઉડી નથી શકતું, કારણ કે તે સમજી જ નથી શકતું કે પાંજરું તૂટી ગયું છે. તે પોતાના શરીરને જુએ છે, પરિવારના લોકોને રડતા જુએ છે, પોતાની ચિતાની તૈયારી થતી જુએ છે, પણ સમજી નથી શકતું કે આ બધું તેના માટે થઈ રહ્યું છે. ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ પછી તરત જ આત્મા એકદમ ગૂંચવણમાં હોય છે. તેને એવું લાગે છે કે તે હજી પણ જીવિત છે, બસ લોકો તેની અવગણના કેમ કરી રહ્યા છે તે તેની સમજની બહાર હોય છે. અને ત્યારે જ યમદૂતો આવે છે, બે દિવ્ય પ્રાણીઓ જેમનું સ્વરૂપ સાંસારિક નથી હોતું. ના તો તે કાળા હોય છે, ના તો લાલ આંખોવાળા, પરંતુ તેમનું સ્વરૂપ તે આત્માના કર્મો પર આધાર રાખે છે. જેણે પવિત્ર જીવન જીવ્યું હોય તેને યમદૂત શાંત અને શાંતિદાયક રૂપમાં દેખાય છે, જાણે કોઈ તીર્થયાત્રા પર સાથે લઈ જવાવાળા બે સંતો હોય. પણ જેણે અધર્મ અને પાપનું જીવન જીવ્યું હોય તેને એ જ યમદૂત ભયાનક અને ડરામણા લાગે છે, જાણે બે દંડાધિકારી હોય જેમના હાથમાં આગ છે અને આંખોમાં સવાલ છે. મૃત્યુ પછી આ યમદૂતો આત્માને તરત જ યમલોક નથી લઈ જતા. ગરુડ પુરાણ મુજબ પહેલા ચોવીસ કલાક સુધી આત્માને યમદૂત એ જ જગ્યાએ રાખે છે જ્યાં તેના શરીરનો અંતિમ સંસ્કાર થવાનો હોય છે. કેમ? કારણ કે આ એ સમય હોય છે જ્યારે આત્મા પોતાના કર્મોનું પહેલું દર્શન કરે છે. આ દરમિયાન આત્માને પોતાનું આખું જીવન એક ફિલ્મની જેમ બતાવવામાં આવે છે. કોઈ પણ શબ્દ વગર, કોઈ પણ દલીલ વગર, બસ દરેક કર્મની યાદ તેની ઊર્જા સાથે સામે આવે છે, જેને તમે ભૂલી ગયા હતા, જેની તમે અવગણના કરી હતી, જેને તમે એક નાનું ખોટું, એક વારની ચોરી કે પછી ફક્ત મજાક કહ્યું હતું. દરેક પળ, દરેક ક્રિયા, દરેક સંકલ્પ હવે તમારી સામે ઊભો હોય છે. આ કોઈ સજા નથી, આ પ્રકાશ છે જ્યાં આત્મા પોતાની જાતને જુએ છે જેવી તે ખરેખર હતી. અને આ બધું ત્યારે થાય છે જ્યારે શરીરને અગ્નિને સોંપવામાં આવે છે. ચિતા સળગી રહી હોય છે, પણ આત્મા તે ચિતાને નથી જોઈ રહ્યો હતો. તે તો પોતાના કર્મોની આગને જોઈ રહ્યો હતો. તે એ જોઈ રહ્યો હતો કે કોના માટે તેણે આંસુ પાડ્યા અને કોના માટે તે આંસુ લાવ્યો.
ગરુડ પુરાણ એ પણ કહે છે કે અંતિમ સંસ્કારના સમયે આત્મા પોતાના ઘરના લોકોની ખૂબ જ નજીક હોય છે. તે તેમના મનની દરેક વાત સાંભળી શકે છે, તે તેમના દુઃખનું અનુભવ કરી શકે છે, પણ કંઈ કરી શકતી નથી. આ સૌથી મોટી પીડા હોય છે. એક માનો આત્મા જોઈ રહ્યો છે કે તેનો દીકરો રડી રહ્યો છે, પણ તે તેને સ્પર્શ નથી કરી શકતી. એક પત્નીનો આત્મા જોઈ રહ્યો છે કે તેનો પતિ તેના કપડાં ભેગા કરી રહ્યો છે, પણ તે તેને રોકી નથી શકતી. એટલા માટે સંસ્કારોનો સમય, પ્રાર્થનાઓનો સમય અને મૌનનો સમય આત્મા માટે સૌથી ભારે હોય છે. આ સમયે જો પરિવારના લોકો શાંતિનો જાપ કરે તો આત્માને થોડી દિશા મળે છે. તે જાણે છે કે હવે તેનો આગળનો પડાવ આવી રહ્યો છે. અને પછી જ્યારે ચિતાની આગ ઓલવાવા લાગે છે અને રાત ઢળે છે, ત્યારે યમદૂત ધીમેથી આત્માને કહે છે કે હવે ચાલો, તને તારા કર્મોનો રસ્તો બતાવવાનો છે. અને આત્મા તે ઘરને એકવાર છેલ્લી વાર જુએ છે જ્યાં તેણે જન્મ લીધો હતો, હસી હતી, ઝઘડા કર્યા હતા, મોહ હતો. એ ઘર હવે ફક્ત એક યાદ બની જાય છે. અને અહીંથી જ આત્માની ત્રીસ એક દિવસની રહસ્યમય યાત્રા શરૂ થાય છે. યમદૂત આત્માને તે સૂક્ષ્મ માર્ગ પર લઈ જાય છે જ્યાં કોઈ શરીર નથી હોતું, ફક્ત સ્પંદન, આવૃત્તિ અને કર્મોની ગંધ હોય છે. પણ ગરુડ પુરાણ કહે છે કે આત્માને સીધો યમલોક નથી લઈ જવામાં આવતો. પહેલા તેર દિવસ આત્મા પૃથ્વીલોકની આસપાસ જ રહે છે. તે પોતાના જ ઘરમાં પોતાના જ લોકોની વચ્ચે અદૃશ્ય રૂપમાં હાજર રહે છે. તે જુએ છે કે કોણ તેના જવાથી તૂટી ગયું છે અને કોણ દેખાવડાના આંસુ વહાડી રહ્યું છે. તે જાણે છે કે કોણે તેને સાચે જ પ્રેમ કર્યો હતો અને કોણે તેના જવાની રાહ જોઈ હતી. આ તેર દિવસોને પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધની પ્રક્રિયાથી શુદ્ધ કરવામાં આવે છે.
ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે આ તેર દિવસોમાં જો ઘરના લોકો સાચા મનથી આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે તો આત્માને માર્ગદર્શન મળે છે. પણ જો ઘરમાં કંકાસ હોય, અશ્રદ્ધા હોય કે કોઈ ઉપેક્ષા હોય તો આત્મા ગૂંચવાઈ જાય છે. તે વારંવાર પોતાના પલંગ પાસે, પોતાના કપડાં પાસે, તે તસવીર પાસે પાછી ફરે છે જેમાં તે ક્યારેક હસતી હતી. ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ પછી આત્માને ત્રણ માર્ગોમાંથી કોઈ એક માર્ગ પર મોકલવામાં આવે છે. આ તેના જીવનમાં કરેલા કર્મો મુજબ નક્કી થાય છે. આ માર્ગોને કહેવામાં આવ્યું છે. પહેલું, આર્ચિર માર્ગ. આ તે માર્ગ છે જે ધાર્મિક, તપસ્વી અને સત્યનિષ્ઠ આત્માઓ માટે ખુલે છે. તેને સ્વર્ગ માર્ગ કે દેવયાન માર્ગ પણ કહે છે. આત્મા આ માર્ગેથી ઉર્ધ્વ લોક તરફ જાય છે, જ્યાં સુખ, શાંતિ અને દિવ્યતા હોય છે. બીજું, ધૂમ્ર માર્ગ. આ તે માર્ગ છે જ્યાં આત્મા પિતૃલોક તરફ જાય છે. ન પુણ્ય ખૂબ વધારે, ન પાપ ખૂબ ભારે. આવા જીવોને આ વચલો લોક મળે છે. અહીં આત્મા આરામ કરે છે, આગલી યાત્રા કે પુનર્જન્મની રાહમાં.
ત્રીજું, ઉત્પત્તિ વિનાશ માર્ગ. આ તે માર્ગ છે જેને પાપી આત્માઓ માટે તૈયાર કરવામાં આવ્યો છે. તેને નરક માર્ગ કહે છે. અહીં આત્માને પોતાના કર્મો મુજબ કઠોર દંડ ભોગવવો પડે છે. પણ આ ત્રણેય માર્ગો પહેલાં એક ખતરનાક પડાવ આવે છે, જેને પાર કર્યા વગર કોઈ આત્મા આગળ વધી નથી શકતો. આ પડાવનું નામ છે વૈતરણી નદી. ગરુડ પુરાણમાં તેનું વર્ણન ખૂબ જ ભયાનક રૂપમાં કરવામાં આવ્યું છે. આ કોઈ સામાન્ય નદી નથી, પરંતુ આ આત્માની પરીક્ષાની નદી છે. અહીં આત્માને પોતાના જ કર્મોની ધારામાં ઉતરવાનું હોય છે. જેણે જીવનમાં દાન, સેવા, સારા કર્મો કર્યા હોય તે આત્મા આ નદીને પાર કરી જાય છે, જાણે કોઈ સંત ગંગાના પાણીમાં સ્નાન કરતો હોય. પણ જેણે અધર્મ, લોભ, હિંસા અને ખોટું આચરણ કર્યું હોય તે આત્મા વૈતરણીમાં પડતો નથી, તે તેમાં ફસાય છે. ગરુડ પુરાણ કહે છે કે પાપી આત્મા માટે વૈતરણી નદી લોહી, કાદવ અને જીવજંતુઓથી ભરેલી હોય છે. તેના પાણીમાં ભૂખ્યા મગરો, ભયંકર સાપ અને એવા જીવો હોય છે જેમની આંખોમાંથી આગ અને મોઢામાંથી શ્રાપ નીકળે છે. વૈતરણીમાં પ્રવેશતાની સાથે જ આત્માને એવું લાગે છે જાણે સૂર્યના બાર કિરણો તેની ઉપર એક સાથે સળગી રહ્યા હોય. તે ચીસો પાડે છે, પણ કોઈ સાંભળતું નથી. તેના શરીર પર માંસ નહીં, ફક્ત યાદો હોય છે, પણ તે યાદોને ચીરીને વૈતરણીના મોજા તેને ઘસડી જાય છે. જે આત્મા આ વૈતરણીને પાર નથી કરી શકતો તે યમલોક સુધી નથી પહોંચતો, પરંતુ અધવચ્ચે લટકી રહે છે. એટલા માટે ગરુડ પુરાણ વારંવાર કહે છે કે જીવનમાં ગાય, બ્રાહ્મણ, પવિત્ર જળ અને સાચી સેવાનું મહત્વ સમજો, કારણ કે આ જ વસ્તુઓ વૈતરણીના સમયે તમારી નાવ બને છે. અને જ્યારે આત્મા કોઈ રીતે વૈતરણી પાર કરી લે છે, ત્યારે તે એ દરવાજા પર પહોંચે છે જ્યાં yamraj ની સભા હોય છે. પણ આ કોઈ સામાન્ય દરવાજો નથી. આ એક ઊર્જા ચક્ર છે જ્યાં આત્માની ગતિ અચાનક રોકાઈ જાય છે. તેની સામે એક મોટું ભવન હોય છે, જેના થાંભલા સમયના છે અને દિવાલો કર્મોની છે. અહીંયા જ આત્માનું મૂલ્યાંકન થાય છે. ગરુડ પુરાણ બતાવે છે કે yamraj ફક્ત ન્યાયાધીશ નથી, તે ધર્મ સ્વરૂપ, વિચારશીલ અને કરુણામય છે. તેમનું સ્વરૂપ તેજોમય છે, ન ક્રોધી, ન રાક્ષસી, પરંતુ શાંત, ગંભીર અને આત્માના અંતર્મનને વાંચી લેવાનારા છે. જ્યારે આત્માને તેમની સામે લાવવામાં આવે છે, ત્યારે તે ત્યાં એકલો નથી હોતો. ત્યાં chitragupta હોય છે, જેમની પાસે આત્માના દરેક નાના મોટા કર્મોનો હિસાબ હોય છે. તેમનું પુસ્તક કોઈ સામાન્ય ગ્રંથ નથી. તે આત્માના અંદરના વિચારોને પણ નોંધી લે છે. જે તમે ફક્ત વિચાર્યું હતું પણ ક્યારેય કહ્યું નહોતું, જે તમે ઈચ્છ્યું હતું પણ ક્યારેય કર્યું નહોતું, તે પણ તે ગ્રંથમાં લખેલું હોય છે.
chitragupta તે આત્માનું આખું જીવન yamraj ની સામે ખોલી દે છે અને આત્મા પોતાના જ જીવનને પોતાના જ ન્યાયની રાહમાં જુએ છે, બિલકુલ એવી રીતે જેવી રીતે કોઈ ગુનેગાર પોતાના ગુનાહને સ્વીકાર કરે છે. ગરુડ પુરાણ કહે છે કે પાપ પુણ્યનો હિસાબ સંખ્યામાં નહીં, પણ ઊંડાણમાં થાય છે. એક માણસે એકવાર કોઈ ભૂખ્યાને અન્ન આપ્યું, પણ પૂરા પ્રેમથી આપ્યું, તો તે એક પુણ્ય હજાર પાપોને ધોઈ શકે છે. અને કોઈ માણસ રોજ પૂજા કરતો રહ્યો પણ અહંકારમાં ડૂબેલો રહ્યો, તો તે પુણ્ય ફળ નથી આપતું. અહીં છળ નથી ચાલતો, અહીંયા દલીલ નથી ચાલતી, અહીંયા ફક્ત સત્ય ચાલે છે. પછી તે ક્ષણ આવે છે જ્યારે નિર્ણય લેવામાં આવે છે કે આત્માને સ્વર્ગ, પિતૃલોક કે નરકમાંથી કઈ દિશામાં મોકલવામાં આવશે. જો આત્માએ ખૂબ જ પુણ્ય કર્યા હોય તો yamraj પોતા ઊભા થઈને તેને દેવદૂતો સાથે સ્વર્ગના દરવાજા સુધી વિદાય આપે છે, જ્યાં અપ્સરાઓ સ્વાગત કરે છે અને આત્મા એક દિવ્ય પ્રકાશમાં વિલીન થઈ જાય છે. પણ જો આત્માએ પાપોથી ભરેલું જીવન જીવ્યું હોય તો તેની સામે નરકનો માર્ગ ખુલે છે. ગરુડ પુરાણ કહે છે કે નરક કોઈ એક જગ્યા નથી, પરંતુ અનેક લોક છે. દરેક ખાસ પાપ માટે એક ખાસ સજા છે. હવે તમે તે નરકોના નામ સાંભળો અને કયા પાપના આત્માને ત્યાં મોકલવામાં આવે છે તે જાણો. પહેલો, તમિશ્ર. જે લોકો બીજાની સંપત્તિ હડપી લે છે, ભાઈનો ભાગ છીનવી લે છે કે કોઈ સ્ત્રીનું શોષણ કરે છે, તેમને અહીં મોકલવામાં આવે છે. અહીં આત્માને લોખંડની દોરીઓથી બાંધીને ઘોર અંધકાર બતાવવામાં આવે છે, જ્યાં સમય, અવાજ અને ચેતના બધું જ છીનવી લેવામાં આવે છે. બીજો, અંધતામિશ્ર. આ નરક તેમને આપવામાં આવે છે જે ખોટા વચનોથી બીજાને છેતરે છે, ખાસ કરીને ગુરુ, શિષ્ય કે જીવનસાથીના સંબંધોમાં. અહીં આત્માને સતત ભ્રમમાં નાખવામાં આવે છે.
તે વારંવાર પડે છે, અથડાય છે અને ભાન ગુમાવે છે. ત્રીજો, રૌરવ નરક. અહીં તે લોકો આવે છે જેમણે બીજાને હિંસા, હેરાનગતિ કે જાણી જોઈને પીડા આપવાનું પસંદ કર્યું હોય. ગરુડ પુરાણ કહે છે કે આ નરક ઉકળતા તેલ, સળગતી આગ અને કાચ જેવા પથ્થરોથી ભરેલું છે, જ્યાં આત્માની દરેક સંવેદનાને જીવંત રાખવામાં આવે છે. ચોથો, કુંભીપાક નરક. શિકારી, કસાઈ અને તે લોકો જે જાનવરોની હત્યા ફક્ત સ્વાદ કે શોખ માટે કરે છે, તેમને અહીં મોકલવામાં આવે છે. આ નરકમાં આત્માને ઉકળતા તેલમાં ડૂબાડવામાં આવે છે, વારંવાર, જ્યાં સુધી ચેતના પૂરી રીતે ભાંગી ન જાય. પાંચમો, કાલસૂત્ર નરક. અહીં તે લોકો આવે છે જેમણે જીવનમાં પોતાના વડીલોનું અપમાન કર્યું હોય, ગુરુની આજ્ઞા ન માની હોય કે માતા પિતાને દુઃખ પહોંચાડ્યું હોય. આ નરક આગની જ્વાળાઓથી ભરેલું હોય છે, જ્યાં આત્માને જરા પણ રોકાયા વગર સળગતા લોખંડ પર ચલાવવામાં આવે છે. છઠ્ઠો, અસીપત્ર વન નરક.
જેમણે ધર્મના નામે અધર્મ કર્યો, લોકોને ગેરમાર્ગે દોર્યા કે આધ્યાત્મિક સત્તાનો દુરુપયોગ કર્યો, તેમના માટે આ સૌથી કઠોર નરક છે. આ એક કાંટાઓથી ભરેલું જંગલ છે, જ્યાં આત્માને દોડાવવામાં આવે છે અને દરેક પાંદડું તલવારની ધારની જેમ ચીરી નાખે છે. અને આવા જ અઠ્યાવીસથી પણ વધારે નરકલોક ગરુડ પુરાણમાં વર્ણવેલા છે, દરેક કોઈને કોઈ આત્માના દોષને શુદ્ધ કરવા માટે. પણ આ સજા કાયમી નથી હોતી. ગરુડ પુરાણ સ્પષ્ટ કહે છે કે નરક એક શુદ્ધિકરણ કેન્દ્ર જેવું હોય છે, જ્યાં આત્મા પોતાના કર્મોનું ફળ ભોગવે છે અને પછી આવતા જન્મ માટે તૈયાર થાય છે. પણ સવાલ એ છે કે આત્મા આગલો જન્મ કયા રૂપમાં લેશે? શું તે ફરીથી માણસનું શરીર પ્રાપ્ત કરશે કે કોઈ બીજી યોનિમાં, પશુ, પક્ષી, જીવજંતુ કે ઝાડના રૂપમાં? તેનો જવાબ ફક્ત એક જ વાત પર આધાર રાખે છે, તે આત્માની કંપન શક્તિ, એટલે કે તેની વાઇબ્રેશનલ ફ્રીક્વન્સી, જે તેના કર્મો અને સંસ્કારોથી બનેલી છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે સૃષ્ટિમાં ચોર્યાસી લાખ યોનિઓ છે. તેમાંથી ફક્ત એક યોની, એટલે કે માણસની યોની, એ જ એવી છે જેમાં આત્માને કર્મ સુધારવાનો, moksha મેળવવાનો અને બ્રહ્મને જાણવાનો અધિકાર છે. બાકીની ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનિઓ ફક્ત કર્મો ભોગવવાની યોનિઓ છે, જ્યાં આત્માને વિચારવાનો મોકો નથી મળતો, ફક્ત ભોગવવાનો ક્રમ ચાલ્યા કરે છે. જ્યારે કોઈ આત્મા પોતાના પાપોનું ફળ નરકમાં ભોગવી ચૂકી હોય છે, ત્યારે chitragupta અને yamraj મળીને નિર્ણય લે છે કે હવે આ આત્મા કયા શરીરમાં જન્મ લેવાને લાયક છે. જો આત્માએ થોડું પુણ્ય બચાવ્યું હોય કે પાછલા જન્મમાં કરેલું કોઈ એક સાચું કર્મ બચ્યું હોય, તો તેને માણસનો જન્મ ફરીથી આપવામાં આવી શકે છે. પણ જો તેની ચેતના હજી પણ સ્વાર્થ, હિંસા, લોભ કે અહંકારથી ભરેલી હોય, તો તેને તે યોનિઓમાં મોકલવામાં આવે છે જ્યાં તેની ચેતનાને અનુરૂપ શરીર મળે છે. ગરુડ પુરાણમાં ઉદાહરણો આપેલા છે. જેમણે ક્રૂરતા બતાવી તેને માંસાહારી જાનવરના રૂપમાં જન્મ મળે છે. જેણે લોભ કર્યો તે જીવજંતુ, ઉંદર કે ભિક્ષા માટે તડપતું પક્ષી બની શકે છે. જેણે વાસનામાં જીવન વેડફી નાખ્યું તે આત્મા કૂતરા, ભૂંડ કે બીજી નીચ યોનિઓમાં જાય છે. જેણે ધર્મનું અપમાન કર્યું કે ગુરુનો અનાદર કર્યો તે આત્માને પથ્થર, ઝાડ કે નિર્જીવ વસ્તુના રૂપમાં સ્થિર કરી દેવામાં આવે છે. પણ જે આત્માએ એકવાર પણ સાચા દિલથી સેવા, દયા કે પ્રેમનો અનુભવ કર્યો હોય, તેને માણસનું શરીર પ્રાપ્ત કરવાની સંભાવના રહેલી છે. ગરુડ પુરાણ કહે છે કે કેટલાક આત્માઓ નરકથી નથી ડરતા, કારણ કે તે વિચારે છે કે સજા ભોગવીને બધું પૂરું થઈ જશે. પરંતુ સાચો ડર તો ભટકતા આત્માનો હોય છે, જે ના તો નરકમાં પૂરી રીતે પ્રવેશી શકે છે અને ના તો પુનર્જન્મ લઈ શકે છે.
આવા આત્માઓ અધવચ્ચે અટકી જાય છે. તે ભૂત, પ્રેત કે પિશાચ યોનિમાં ભટકે છે. આ આત્માઓ ના તો શરીર છોડી શકે છે, ના તો શરીર મેળવી શકે છે. ગરુડ પુરાણ મુજબ ભૂત કે પ્રેત તે આત્માઓ બને છે જે મૃત્યુ સમયે ખૂબ જ વધારે મોહ, ક્રોધ કે વાસનામાં ડૂબેલા હતા, જે પોતાની સંપત્તિને વળગી રહ્યા, જે પોતાના ઘરને છોડી ન શક્યા, જે પોતાની ઈચ્છાઓ અધૂરી રહી જવાથી તડપી ઉઠ્યા, તે આત્મા અધૂરો રહી જાય છે. આવો આત્મા પછી કોઈ ખાસ તિથિ, વાર કે જગ્યાએ વારંવાર પ્રગટ થાય છે અને જ્યાં સુધી તેનો મોહ નથી તૂટતો ત્યાં સુધી તે પુનર્જન્મ નથી લઈ શકતો. એટલા માટે ગરુડ પુરાણમાં શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન જેવા કર્મો આત્માને આ ચક્રમાંથી મુક્ત કરવા માટે ખૂબ જ જરૂરી માનવામાં આવ્યા છે. આ તિથિઓ પર જ્યારે પવિત્ર જળ, તલ અને મંત્રોથી તર્પણ આપવામાં આવે છે, ત્યારે આત્માને એક દિવ્ય સંકેત મળે છે કે હવે તે આગળ વધી શકે છે. અને પછી જ્યારે બધું જ પૂરું થઈ જાય છે, જ્યારે આત્માએ નરક ભોગવી લીધું, જ્યારે મોહ તૂટી ગયો, જ્યારે સંસ્કાર પૂરા થઈ ગયા, ત્યારે આત્મા પુનર્જન્મના ગર્ભદ્વારમાં પ્રવેશ કરે છે. ગરુડ પુરાણ મુજબ પુનર્જન્મની ક્ષણ શુદ્ધ વિજ્ઞાન અને અદૃશ્ય ઉર્જાનું મિલન છે. જ્યારે આત્મા કોઈ ગર્ભને પસંદ કરે છે, ત્યારે તે ફક્ત માતા પિતા નથી પસંદ કરતો, પરંતુ તે કર્મની ભૂમિ પસંદ કરે છે જ્યાં તેને આગલો પાઠ શીખવાનો છે. અને જેવો તે આત્મા માતાના ગર્ભમાં પ્રવેશ કરે છે કે તે પોતાનો પાછલો જન્મ ભૂલી જાય છે. કેમ? કારણ કે તે હવે ફરીથી માયાના પડદામાં પ્રવેશી ચૂક્યો હોય છે. ગરુડ પુરાણ કહે છે કે આત્મા જ્યારે ગર્ભમાં આવે છે ત્યારે તે ફક્ત શરીર નથી લેતો, તે પોતાના જૂના કર્મો, અધૂરી ઈચ્છાઓ અને મેળવેલા સંસ્કારો લઈને આવે છે. ગર્ભમાં આવવાની પહેલી ક્ષણમાં જ તે જાણે છે કે આ જીવન તેને કેમ મળ્યું છે. તે જાણે છે કે કોણે તેના પિતા બનવાનું છે, કોણ તેની માતા બનશે અને કેવા પ્રકારના દુઃખ કે સુખ તેની રાહ જોઈ રહ્યા છે. ગરુડ પુરાણમાં બતાવવામાં આવ્યું છે કે ગર્ભમાં રહેલો આત્મા પૂરેપૂરો ચેતન હોય છે. તે માના દરેક ભાવનો અનુભવ કરે છે. માનો ડર, તેનો પ્રેમ, તેનું ભોજન, તેની ગરમી, બધું જ આત્માના સૂક્ષ્મ શરીર પર અસર કરે છે. ત્યાં સુધી કે મા દ્વારા બોલાયેલા શબ્દો પણ ગર્ભમાં રહેલા આત્માના મન પર ક્યારેય ન ભૂસાય એવી છાપ છોડી જાય છે. એટલા માટે કહેવામાં આવ્યું છે કે ગર્ભાવસ્થામાં માતાએ ભાગવત, રામાયણ, ગીતા કે સત્સંગ સાંભળવો જોઈએ, કારણ કે ત્યારે આત્માને દિવ્ય સંસ્કાર મળે છે. ગરુડ પુરાણ મુજબ ગર્ભમાં રહેલો આત્મા દરરોજ એક શ્લોક બોલે છે, જેને જન્મવરણ મંત્ર કહે છે. નહમ દેહો નમે દેહો બુદ્ધિરાત્માના ચાત્મના કર્મણા જાયતે જંતુઃ કર્મણૈવ વિલીયતે.
આ આત્માનું જ જાગરણ હોય છે. ગર્ભના નવ મહિનામાં તે ધીમે ધીમે પોતાના પાછલા જન્મના પડછાયામાંથી બહાર નીકળે છે. પણ છેલ્લા મહિનાઓમાં જ્યારે તેનું શરીર ઘટ્ટ થવા લાગે છે, ત્યારે તે ડરી જાય છે. તેને એવું લાગે છે જાણે કોઈ તેને ફરીથી જાળમાં બાંધી રહ્યું છે. અને બરાબર જન્મ પહેલાં એક ક્ષણ એવી આવે છે જ્યારે તે બધું જ યાદ કરી લે છે. પોતાના જૂના જીવનનો છેલ્લો શ્વાસ, પોતાના મૃત્યુની પીડા, પોતાના દ્વારા કરાયેલા સારા ખરાબ કર્મો, પોતાના પ્રિયજનોના ચહેરા, તે બધું જ તેની ચેતનામાં ઝબકી જાય છે અને ત્યારે તે આત્મા ઈશ્વરને એક વચન આપે છે. ગરુડ પુરાણ મુજબ જન્મ પહેલા આત્મા પ્રભુને કહે છે, પ્રભુ, આ વખતે હું તમને નહીં ભૂલું, આ વખતે હું મોહમાં નહીં બંધાઉં, હું સત્યને ઓળખીશ અને મારા જીવનનો હેતુ પૂરો કરીશ. પરંતુ જેવો તે આત્મા જન્મ લે છે, તેના પહેલા શ્વાસની સાથે, તેની પહેલી ચીસની સાથે માયાનો પડદો તેના પર પડી જાય છે. તેને દૂધ જોઈએ, પછી રમત, પછી રમકડા, પછી અહંકાર અને ધીમે ધીમે તે વચન ભૂલી જાય છે જે તેણે પ્રભુને આપ્યું હતું. ગરુડ પુરાણ કહે છે કે આ ભૂલી જવું એ જ સંસારની સૌથી મોટી જાળ છે. જન્મ ફક્ત એક શરીર લેવાની ક્રિયા નથી, પરંતુ આત્માની ફરીથી પરીક્ષાની શરૂઆત છે. જે આત્મા આ વખતે પોતાની અંદરના વચનને યાદ રાખે, જે મા બાપ, સમાજ અને લોભની વચ્ચે પણ પોતાના સાચા કાર્યને ઓળખી લે, તે જ આત્મા આ જન્મમાં મોક્ષ તરફ આગળ વધે છે. પણ જે આત્મા ફરીથી એ જ મોહ, ભોગ અને ભ્રમમાં ડૂબી જાય, તેને ફરીથી મૃત્યુ અને પુનર્જન્મનો ચક્રનો સામનો કરવો પડે છે. ગરુડ પુરાણ વારંવાર ચેતવણી આપે છે કે જો એકવાર માણસનો જન્મ મળ્યા પછી પણ આત્મા ચેતનામાં ન જાગે, તો આગલી વખતે તેને પશુ, પક્ષી કે જીવજંતુના રૂપમાં ફરીથી શરૂઆત કરવી પડે છે. એટલા માટે કહેવાયું છે કે માણસનો જન્મ દુર્લભ છે. આ ફક્ત તે આત્માઓને મળે છે જે અસંખ્ય યોનિઓમાં ભટકીને ક્યારેક તપ, ક્યારેક તડપ અને ક્યારેક તિરસ્કારમાંથી પસાર થઈ હોય. પણ ગરુડ પુરાણ એ પણ કહે છે કે ફક્ત જન્મ લઈ લેવું જ પૂરતું નથી. હવે આત્માને પોતાના કર્મનું ફળ ભોગવવાનું હોય છે. તે ફળ જે તેણે પાછલા જન્મોમાં વાવ્યું હતું, તે હવે આ જીવનમાં અંકુર બનીને ઉગે છે, જેને શાસ્ત્રોમાં પ્રારબ્ધ કહેવામાં આવ્યું છે. પ્રારબ્ધ તે karmafal છે જેને કોઈ ટાળી નથી શકતું, ના સાધનાથી, ના વ્રતથી, ના તીર્થયાત્રાથી. કોઈ બાળક જન્મતાની સાથે જ અપંગ કેમ હોય છે? કોઈ ગરીબ કેમ હોય છે? કોઈ બાળપણમાં જ અનાથ કેમ હોય છે? અને કોઈ જન્મતાની સાથે જ રાજયોગ કેમ પામે છે? ધન, માન, સુંદરતા અને બુદ્ધિથી ભરપૂર કેમ હોય છે? ગરુડ પુરાણ કહે છે કે આ બધું સંયોગ નહીં, પણ સંસ્કાર છે. જે આત્મા પાછલા જન્મમાં તપ, દાન અને સેવામાં લાગેલો રહ્યો હોય, તે આ જન્મમાં સુંદરતા, પ્રતિભા અને સહજ ભક્તિ લઈને જન્મે છે. અને જેણે પાછલા જન્મમાં છળ, નફરત, અભિમાન કે અત્યાચાર કર્યો હોય, તે આ જન્મમાં કોઈને કોઈ રૂપમાં પીડા લઈને આવે છે. પણ પીડા સજા નથી, આ એક તક છે. કારણ કે ઈશ્વર ના તો ક્યારે સજા આપે છે અને ના કોઈની સાથે દુશ્મની રાખે છે. તે આત્માને એ જ પરિસ્થિતિ ફરીથી આપે છે જેમાં તે કંઈક અધૂરું છોડીને આવ્યું હતું.
ગરુડ પુરાણમાં વર્ણન છે કે ઘણીવાર કોઈ આત્મા જેણે પાછલા જન્મમાં બીજાનું ભોજન છીનવ્યું હતું, તેનો આગલો જન્મ ભૂખ્યા ઘરમાં થાય છે. જેણે સ્ત્રીનું અપમાન કર્યો હોય તે આગલી વખતે સ્ત્રીના રૂપમાં એ જ પીડાનો અનુભવ કરવા આવે છે. અને જેણે કોઈ અપંગની મજાક ઉડાડી હોય તે આગલી વખતે એ જ સ્થિતિમાં જન્મ લે છે, જેથી તે પીડાની ઊંડાઈ સમજી શકે. એટલા માટે શાસ્ત્રો કહે છે કે જેને તમે દુર્ભાગ્ય કહો છો તે આત્માનું શિક્ષણ છે. પરંતુ કેટલાક આત્માઓ એવા પણ હોય છે જે પાછલા જન્મમાં અધૂરા રહી ગયા, પણ એટલો સાચો સંકલ્પ લઈને ગયા હતા કે તેમનો વર્તમાન જન્મ એક ખાસ કાર્ય માટે હોય છે. આવા બાળકો બાળપણથી જ અલગ અનુભવ થાય છે. તેઓ ભીડમાં પણ શાંત હોય છે, પ્રાર્થનામાં જલ્દી મગ્ન થઈ જાય છે અથવા અચાનક કોઈ મંત્ર સાંભળીને તેમની આંખો ભરાઈ આવે છે. ગરુડ પુરાણ મુજબ આ લક્ષણો તે આત્માઓના હોય છે જે પાછલા જન્મમાં સાધનાના દરવાજા પર આવીને જીવન પૂરું કરી બેઠા હતા. તેમને આ જન્મ આત્મિક ફરી પ્રયત્ન કરવાના રૂપમાં મળ્યો છે, પણ સંસાર તેમને આ સમજવા નથી દેતો. તેમને રમકડાથી મનાવવામાં આવે છે, ડિગ્રીઓથી બાંધવામાં આવે છે અને ધીમે ધીમે તે પોતાના જ સંકલ્પને ભૂલી જાય છે. એટલા માટે ક્યારેક ક્યારેક આવા બાળકોને જીવનમાં જલ્દી દુઃખ મળે છે, જેથી તે ફરીથી અંદરની યાત્રા શરૂ કરી શકે. ગરુડ પુરાણ કહે છે કે જ્યારે આત્મા પોતાના સાચા કર્મથી ભટકવા લાગે છે, ત્યારે પ્રારબ્ધ તેને માર્ગદર્શન આપવા માટે પીડા મોકલે છે અને જે આત્મા તે પીડાને સમજી લે છે એ જ આત્મા જાગૃત થાય છે.
પણ દુર્ભાગ્ય એ છે કે મોટા ભાગના આત્માઓ તે પીડાથી ભાગી જાય છે. તે ફરિયાદ કરવા લાગે છે કે મેં તો એવું શું કર્યું હતું કે મને આ જીવન મળ્યું. પણ જો તે ફક્ત એટલું જાણી જાય કે દરેક દુઃખ, દરેક સુખ, દરેક ક્ષણ તે જ આત્માની પસંદ હતી, તો કદાચ તે ઈશ્વર સાથે લડવાનું છોડીને તેમને સમજવા લાગે. ગરુડ પુરાણ એટલા માટે કહે છે કે આત્મા જ્યારે જન્મ લે છે ત્યારે તેનું પહેલું કર્મ છે સ્મરણ. જો તે ઈશ્વરનું સ્મરણ કરતું રહે તો પ્રારબ્ધ તેની પરીક્ષા નથી લેતું, પરંતુ રસ્તો બની જાય છે. પણ જેમ જેમ આત્મા જીવનની જાળમાં ફસાય છે, તે કર્મોની નવી શૃંખલા રચે છે, જેને ક્રિયમાણ કર્મ કહે છે. આ વર્તમાન જીવનમાં કરેલા કર્મો છે જે ભવિષ્યના ફળ બને છે અને આ જ ચક્રમાં આત્મા ફરીથી ગૂંજવાઈ જાય છે. જ્યાં સુધી તે એ ન સમજે કે તે ફક્ત શરીર નથી, પરંતુ તે ચેતનાની એક ચિનગારી છે જે ન તો જન્મ લે છે, ન તો મૃત્યુ પામે છે, ત્યાં સુધી તે મુક્ત નથી થઈ શકતો.
પણ શું કોઈ આત્મા આ ચક્રમાંથી મુક્ત થઈ શકે છે? શું ખરેખર કોઈ મૃત્યુની પાર જઈ શકે છે? ગરુડ પુરાણનો જવાબ છે હા. પણ આ હા કોઈ સહેલો રસ્તો નથી. moksha આ શબ્દ જેટલો સરળ લાગે છે, તેની યાત્રા તેટલી જ કઠિન, તેટલી જ સૂક્ષ્મ હોય છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે મોક્ષનું અર્થ ફક્ત મૃત્યુના ચક્રમાંથી બહાર નીકળવું જ નથી, પરંતુ આત્માનું પરમ સત્યમાં વિલીન થઈ જવું છે. આ તે સ્થિતિ છે જ્યાં આત્મા ન તો પુનર્જન્મ માંગે છે, ન તો મૃત્યુથી ડરે છે. તે હું અને મારાના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. તે આત્મા જે પોતાના બધા જ કર્મોને પૂરા કરી ચૂક્યો હોય, જે કોઈની સાથે ફરિયાદ નથી રાખતો, જેના દિલમાં ન તો દ્વેષ હોય, ન તો લોભ, તે જ આત્મા મોક્ષને લાયક હોય છે. ગરુડ પુરાણ કહે છે કે moksha ત્રણ માર્ગોથી શક્ય છે. એક, જ્ઞાન માર્ગ, જ્યાં આત્મા એ જાણી લે કે તે શરીર નથી, તે અહંકારનો ત્યાગ કરે અને પરમાત્માને પોતાની અંદર અનુભવ કરે. બે, ભક્તિ માર્ગ, જ્યાં આત્મા ઈશ્વરને પ્રેમથી પોકારે, કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ પણ અપેક્ષા વગર, જ્યાં હું મટી જાય અને ફક્ત તું જ બાકી રહી જાય. ત્રણ, કર્મ માર્ગ, જ્યાં દરેક કર્મ ઈશ્વરને અર્પણ હોય, ન ફળની ઈચ્છા, ન ઓળખાણની કામના. જ્યારે આ ત્રણેય માર્ગોનો સંગમ આત્માની અંદર થાય છે, ત્યારે તે ધીમે ધીમે અંદરથી શુદ્ધ થતો જાય છે. એક દિવસ એવો આવે છે જ્યારે શરીર પડી જાય છે, પણ આત્મા રોકાતો નથી. ન યમદૂત આવે છે, ન વૈતરણી પાર કરવી પડે છે, ન નરક, ન સ્વર્ગ, ન પુનર્જન્મ. બસ એક શાંત પ્રકાશ પ્રગટ થાય છે. ગરુડ પુરાણ કહે છે કે moksha પ્રાપ્ત કરેલા આત્માને દેવદૂત લેવા આવે છે, જે તેને બ્રહ્મલોક તરફ લઈ જાય છે. ત્યાં કોઈ સવાલ નથી હોતો, કોઈ નિર્ણય નહીં, કોઈ ન્યાય નહીં, બસ મૌન હોય છે. તે મૌન જેને શાસ્ત્ર શિવ કહે છે. તે આત્મા તે મૌનમાં પ્રવેશે છે, જાણે એક ટીપું સમુદ્રમાં પડે છે. તે પોતાનું અસ્તિત્વ ગુમાવતું નથી, પરંતુ પૂર્ણતામાં વિલીન થઈ જાય છે. ગરુડ પુરાણ મુજબ આવા આત્માઓ ક્યારે પાછા નથી ફરતા, કારણ કે તે જાણી ચૂક્યા હોય છે કે સંસાર એક લીલા છે અને તે હવે તે લીલામાં પાત્ર નહીં, પરંતુ સાક્ષી બની ચૂક્યા છે. પણ moksha પ્રાપ્ત કરનારો આત્મા કોઈ ખાસ નથી હોતો. તે આપણામાંથી જ કોઈ હોય છે, જે એક દિવસ રડ્યો હતો, જે તૂટ્યો હતો, જે ભટક્યો હતો, પણ જેણે અંતે પોતાની અંદરની તે પ્રકાશની કિરણને ઓળખી લીધી હતી, જેને આત્મા કહે છે. તો મિત્રો, મૃત્યુ ફક્ત એક દેહનું અંત નથી, પરંતુ એક આત્માની યાત્રાની ફરીથી શરૂઆત છે. આ યાત્રા વૈતરણીથી થતી યમલોક સુધી જાય છે, પછી પુનર્જન્મ, પ્રારબ્ધ અને પછી એ જ મોહ માયા. પણ જે આત્મા આ ચક્રથી ઉપર ઉઠે છે, જે પોતાનું કેમની પાર જાય છે, જે જાણી જાય છે કે તે પોતે જ ઈશ્વરનું એક ટીપું છે, તે જ આત્મા moksha મેળવે છે. અને આ જ તે અંતિમ સત્ય છે, જેના પછી કાંઈ પણ જાણવાનું બાકી નથી રહેતું.
તમારો આભાર કે તમે આ સંપૂર્ણ યાત્રાને અંત સુધી સાંભળી. આ ફક્ત જાણકારી ન હતી, પરંતુ આત્માનું સ્મરણ હતું. બની શકે છે કે તમારા આત્માએ પણ આ વચનને પહેલાં ક્યાંક સાંભળ્યું હોય. જો આ વાર્તાએ તમારા દિલને સ્પર્શ કર્યું હોય તો તેને બીજા કોઈ આત્મા સુધી પણ પહોંચાડજો. આ માહિતી અમે Vastu Mandir channel પરથી રજૂ કરી રહ્યા છીએ.